આપવાળા પહોચ્યા હતા બોટાદ ની અંદર બોટાદ નો ખેડૂત ન હતો આજુબાજુના જિલ્લામાંથી ભેગા કરી હંગામો કરનારા કામ હે દિલ્હીમાં કર્યું પંજાબમાં કર્યું ને હવે ગુજરાત માટે ખૂબ રેડ સિગ્નલ છે મિત્રો હું તમને અત્યારે અત્રે ચેતાવવા પણ આવ્યો છું

મારું વાજપી કડદા પાર્ટીના માનની મંત્રી શ્રીને પૂછવાનું છે કે જો કોઈ સ્થાનિક માણસ ત્યાં સભામાં ન હતું વાજપી માર્યા જ્યારે મંત્રી જાહેરમાં એવું બોલે છે કડદા પાર્ટીના મંત્રી કે કોઈ સ્થાનિક માણસ હતો જ નહીં ત્યાં તો પછી તમારી પોલીસને નથી ખબર કે સ્થાનિક માણસ નતો તમને ખબર છે કે સ્થાનિક નતું કોઈ તો તમારી પોલીસે સ્થાનિક માણસોને માર શા માટે માર્યો જગજાહેર વિડિયોમાં દેખાય છે કે પોલીસે ઘરમાં ફ્રીજ તોડી નાખ્યા લેમ્પ તોડી નાખ્યા માણસોને માર્યા અને સ્થાનિકોને શા માટે માર્યા હકીકત તો એ છે કે ગુજરાતમાં ભાજપના મંત્રી હોય કે ભાજપના ધારાસભ્યો હોય પટાવાળાથી વધુ કોઈની હેસિયત નથી હું પચાસ વખત જાહેરમાં નિવેદન આપી ચુક્યો છું કે ભાજપના મંત્રી અને ધારાસભ્યોની લાયકાત માત્ર એક પટાવાળા જેવી રહેવા દીધી છે છે ભાજપે અને હું આ વાત કહું છું કે પટાવાળાઓ ત્યારે બહુ આકરું લાગે છે પણ આજે કડદાબાજોના સપોર્ટમાં કડદો કરનારાઓના સપોર્ટમાં ખેડૂતોને લૂંટનારાઓના સપોર્ટમાં આખી ભાજપી કડદા પાર્ટી ઉતરી આવી છે ટીવીમાં સોશિયલ મીડિયામાં બધી જ જગ્યાએ ભાજપી કડદા પાર્ટીના બધા જ નેતાઓ લાગી પડ્યા છે આમ આદમી પાર્ટીના વિરોધમાં અને ઘટનાના અનુસંધાનમાં પણ એક પણ નેતાની હિંમત થઈ કે કે સાચો છે છે ખોટો બોલી બતાવે નહીં ચાર પાંચ દિવસથી આ સંઘર્ષ ચાલુ છે કરદા બાબતનો એક પણ મંત્રી કૃષિ મંત્રી સહિત મુખ્યમંત્રી સહિત ગૃહમંત્રી સહિત કોઈ ધારાસભ્યની એવી હિંમત ન થઈ કે કરદા ઉપર એક નિવેદન આપે